સાયલા વિસ્તારમાંથી ગેરકાયદેસર પિસ્ટલ સાથે બે ઈસમોને ઝડપી પાડતી એસઓજી સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુએ સુરેન્દ્રનગર જિલ્લામાં હથિયાર ધારાના ગુનાઓ તેમજ ગુનાહિત પ્રવૃત્તિ થતી અટકાવવા માટેની સૂચના અને માર્ગદર્શન આપેલ હોય છે. જે અન્વયે સુરેન્દ્રનગર એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર BH શિંગરખિયાએ આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાના કર્મચારીઓ સાયલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ અમરકુમાર ગઢવીને મળેલ બાતમીના આધારે આરોપી વિપુલભાઈ ભૂપતભાઈ કુકવાવા, રહે હડાળા, તાલુકા સાયલાની અંગ ઝડતીમાંથી ગેરકાયદેસર પિસ્ટલ, જેની કિંમત રૂપિયા 20,000 છે, તે મળી આવતા જે પિસ્ટલ બાબતે પૂછપરછ કરતા આ પિસ્ટલ આરોપી નંબર રાયમલભાઈ ભૂપતભાઈ ખમાણી, રહે શાપર, તાલુકા સાયલા, હાલ રહે ચોટીલાવાળા પાસેથી લાવેલ હોય, જેથી તે આરોપીની તપાસ કરતા આરોપી મળી આવતા બંને આરોપીઓ વિરુદ્ધ સાયલા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.